વાપી ST ડેપોના ડ્રાઈવર અરવિંદની હત્યામાં બેની ધરપકડ. વાપી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અરવિંદ રાઠવા વાપી કબ્રસ્તાન રોડ પર આવેલ હાલાણી કોમ્પ્લેક્સમાં ભાડે રૂમ રાખી રહેતો હતો, જે થોડાક દિવસથી તેમના છોટા ઉદેપુર રહેતા પરિવારના સંપર્કમાં હતા નહીં, જેથી તેમના પરિવારે વાપી આવી તેમની રૂમ પર તપાસ કર્યા બાદ વાપી ટાઉન પોલીસ મથકમાં ગુમ નોંધ લખાવી હતી. જે ફરિયાદ આધારે ટાઉન પોલીસે પડોશમાં રહેતા લોકોની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે પડોશમાં રહેતા રિક્ષા ચાલક રાજુ ઠાકોરની પત્ની ગુમ હતી, જેને એસટી ડ્રાઈવર અરવિંદ ક્યાંક લઈ ગયો છે, જેની શંકા રાખી રાજુ ઠાકોરે અરવિંદ સાથે ઝઘડો કર્યો હતો. પોલીસે રાજુ ઠાકોરની અટક કરી પૂછપરછ કરતા તેમણે અને તેમના મિત્ર નિજાર મોહમ્મદ પંજવાણીએ સાથે મળી પોતાની પત્નીની જાણકારી મેળવવા અરવિંદને રૂમમાં ગોંધી રાખી માર્યો હતો, તેમજ તેને કબૂલ કરાવવા કરંટ આપ્યો હતો. જે દરમિયાન એસટી ડ્રાઈવર અરવિંદનું મૃત્યુ થઈ જતા તેના મૃતદેહને રિક્ષામાં નાખી વાપી નજીક આવેલ પલસાણા ગંગાજી ખાડીમાં ફેંકી આવેલ છે. ઘટના અંગે ડીવાયએસપી BN દવેએ વિગતો આપી હતી કે મૃતક એસટી બસનો ડ્રાઈવર હતો અને મૂળ છોટા ઉદેપુરનો વતની હતો, જે અહીં ફરજના ભાગરૂપે વાપીમાં રૂમ ભાડે રાખીને રહેતો હતો. તેની પડોશમાં રહેતો રાજુ ઠાકોર રિક્ષા ચલાવી ગુજરાન ચલાવે છે. તેની પત્ની સાથે મૃતક અરવિંદની સાથે ઓળખાણ થઈ ઘરે આવતો જતો હતો. તે દરમિયાન તેમની પત્ની સાથે પ્રેમ થયો હતો. બંને થોડા દિવસ પહેલા ઘરેથી અલગ અલગ દિવસે vadodara ગયા હતા, જ્યાંથી અરવિંદ પરત આવી ગયો હતો. જ્યારે રાજુની પત્ની પરત ફરી ના હોય, રાજુની પત્નીને અરવિંદે જ કોઈક જગ્યાએ સંતાડી રાખી હોવાનો વહેમ રાખી અરવિંદને રૂમમાં બોલાવી ગોંધી માર માર્યો હતો, જેમાં તેણે કબૂલ કર્યું હતું કે તેની પત્નીને તે લઈ ગયો હતો અને vadodaraમાં રાખી છે. જેથી ઉશ્કેરાયેલા રાજુ અને તેના મિત્રએ અરવિંદને વધુ માર માર્યો હતો અને કરંટ આપ્યો હતો, જેમાં અરવિંદનું મૃત્યુ થઈ ગયું હતું. જે બાદ પોતાના મિત્ર સાથે મળી પલસાણા ગંગાજી ખાડીમાં ફેંકી આવ્યા હતા. તહેમતદારોએ અરવિંદભાઈ ગમલાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 38, રહે હાલ વાપી કબ્રસ્તાન રોડ, હાલાણી કોમ્પ્લેક્સ, રૂમ નંબર 209, તાલુકો વાપી, જિલ્લો વલસાડ, મૂળ રહેઠાણ નવાલજા ગામ, તાલુકો કવાટ, જિલ્લો છોટા ઉદેપુરનાનું આરોપી રાજુભાઈ રામસિંહભાઈ ઠાકુરની પત્ની શીતલ સાથે આડા સંબંધ હોય તે બાબતેની અદાવત રાખી આરોપી રાજુભાઈ રામસિંહભાઈ ઠાકુર તથા આરોપી નિઝાર મોહમ્મદ પજવાણી, રહેઠાણ વાપી ખોજા સોસાયટી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ નાઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી મરણ જનારને પોતાના ઘરે બોલાવી રૂમમાં પૂરી રાખી હાથ પગ બાંધી લાકડા વડે આડેધડ માર મારી ઇલેક્ટ્રિક વાયર વડે કરંટ આપી તેનું મોત નિપજાવી પુરાવાનો નાશ કરવા માટે તેની લાશને પારડી પોણિયા પાસેની નદીમાં ફેંકી દઈ ગુનો કર્યા વગેરે બાબત.
પાછળ સાહેબ લોકોને.
વાપી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અરવિંદભાઈ ગમલાભાઈ રાઠવા, જે વાપીના કબ્રસ્તાન વિસ્તારમાં હાલાણી કોમ્પ્લેક્સમાં ભાડાથી રહેતા હતા, તેઓ એકલા રહેતા હતા અને તેમનો પરિવાર તેમના વતન છોટાઉદેપુર ખાતે રહેતો હતો. છેલ્લા દસેક દિવસથી આ અરવિંદભાઈ તેમના પરિવારના સંપર્કમાં ન હોય, તેથી તેમના પરિવારના સભ્યોએ વાપી આવી તપાસ કરેલી અને તેઓ મળી ના આવતા તેમના પરિવારના સભ્યોએ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં અરવિંદભાઈ ગુમ થવા બાબતે જાણવા જોગ ફરિયાદ આપેલી હતી. આ જાણવા જોગની તપાસ દરમિયાન આ અરવિંદભાઈનું એમના જ વાપી ટાઉનમાં રહેતા પાડોશીએ ખૂન કરી અને એમની લાશ પારડીના પુણિયા વિસ્તારમાં ગંગા નદીમાં ફેંકી દીધેલી હકીકત મળતા પોલીસ સ્થળ ઉપરથી આ અરવિંદભાઈની લાશ શોધી કાઢેલ હતી અને તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ છે.
અત્યારે શું અપડેટ છે એમાં? આરોપી ધરપકડ થઈ છે ખરી?
અત્યારે પોલીસે બે આરોપીની પૂછપરછ કરી રહી છે અને ખરેખર આ અરવિંદભાઈની હત્યા કેવા કારણોસર કરી છે એની વિગત જાણી રહી છે. પ્રાથમિક જે વિગતો મળી છે એ પ્રમાણે આ અરવિંદભાઈ રાજુભાઈ રામસંગભાઈ ઠાકુર નામના ઈસમની બાજુમાં રહેતા હતા અને એમની પત્ની સાથે અરવિંદભાઈને સંબંધો હતા અને આ રાજુભાઈની પત્ની પણ ઘણા દિવસથી ઘરેથી જતી રહેલી હતી. આ રાજુભાઈ એમની પત્નીની શોધમાં હતા. દરમિયાન એમને અરવિંદભાઈ ઉપર શક વહેમ ગયેલો અને અરવિંદભાઈ પણ એમની પત્ની ગુમ થયેલ એ દરમિયાન એ પોતે પણ એમના ઘરે હાજર ન હતા. તેથી આ રાજુભાઈએ અરવિંદભાઈને ફોન કરીને બોલાવેલા અને એમની પત્ની બાબતે પૂછપરછ કરેલી અને એમને પોતાના ઘરમાં બાંધી અને એમના મિત્ર નિઝાર મોહમ્મદ પંજવાણી એ બંને સાથે મળીને અરવિંદભાઈને મારેલા. એ દરમિયાન અરવિંદભાઈએ આ રાજુભાઈની પત્નીને પોતે લઈ ગયા છે અને vadodara મુકામે રાખેલી છે એવી હકીકત જણાવતા આરોપી છે વધારે ઉશ્કેરાઈ ગયેલા અને એમને રૂમમાં પૂરી રાખી અને વધારે માર મારેલ. એ માર દરમિયાન અરવિંદભાઈ મરણ જતા બંને આરોપીએ ભેગા મળી અને રિક્ષામાં અરવિંદભાઈને પારડી મુકામે પાણિયા બાજુમાં નદીમાં નાખી આવેલા.
એટલે સર, અનૈતિક સંબંધના કારણે આખી હત્યા થઈ જેવું પ્રાથમિક રીતે?
હા, અત્યારે પ્રાથમિક તપાસમાં જે આરોપી છે એમની પત્ની સાથેના મરણ જનારના સંબંધોના કારણે આ હત્યા થયેલો હોવાનું જણાઈ આવે છે.
સર, બંને.